અને અમે આ રોયલ વાપરીએ છીએ અને એનું રિઝલ્ટ પણ સારું છે અને ખેતી છેક સુધી સારી રહે છે. બહુ સારું રિઝલ્ટ આવે છે, વજન પણ સારું ઉતરે છે અને છેક સુધી કલર પણ સારો રહે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, Arihant બાયોફર્ટિલાઇઝર, હું અજય સોલંકી. આજે આપણે કંજરી ગામ ખાતે બેચરપુરા વિસ્તારમાં પત્તરવેલીની ખેતી કરતા એક પ્રગતિશીલ ખેડૂતના ફાર્મ પર આજે ઉપસ્થિત છીએ કે જે Arihant બાયોફર્ટિલાઇઝરની રોયલ નામની પ્રોડક્ટનો વપરાશ કરેલો છે કે જેમાં zinc soluble bacteria with all plant nutrient તેમજ માઇક્રોબલ ફૂડનો સમાવેશ છે. તો આજે આપણે તેમના મુખેથી સાંભળીએ કે તેમને રોયલ નામની પ્રોડક્ટનો રિઝલ્ટ શું મળેલ છે. કાકા, તમારું નામ, નંબર અને મોબાઈલ નંબર જણાવશો?
મારું નામ કાંતિભાઈ રાયસિંગભાઈ પરમાર, બેચરપુરા, કણજરી, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. અને અમે આ રોયલ વાપરીએ છીએ અને એનું રિઝલ્ટ પણ સારું છે અને ખેતી છેક સુધી સારી રહે છે, ઉત્પાદન સારું મળે છે, એનો કલર સારો રહે છે અને ઝાડ પણ સારું રહે છે.
ઓકે, તો આ રોયલ નામની પ્રોડક્ટ વાપર્યા પછી તમને પત્તામાં પ્રોડક્શનમાં કેવું મળેલું છે?
બહુ સારું રિઝલ્ટ આવે છે, વજન પણ સારું ઉતરે છે અને છેક સુધી કલર પણ સારો રહે છે.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે રોયલ વાપર્યા પછી પત્તરવેલીની પાનની જાડાઈ, સાઈઝ અને કલર કમ્પ્લીટ છે અને જોઈ શકો છો. અને આપ આ ખાતર રોયલ નામની પ્રોડક્ટ ક્યાંથી લાવેલા છો?
Boriyavi agro business.
Okay, તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો? આ રોયલ વાપરવું જોઈએ કે નહીં?
વાપરવું જોઈએ. બીજા ખેડૂત મિત્રોને અમે એ જ ભલામણ કરીએ કે તમે રોયલ ખાતર વાપરો અને રોયલ ખાતર સારું આવે છે.
ઓકે.